નોકરિયાત વર્ગને સ્વાસ્થ્યનું જોખમ વધુ રહેતું હોવાનું સામે આવ્યું છે. આઈસીએમઆરના સંશોધનમાં સામે આવ્યું છે કે નોકરી કરતા કર્મચારીઓને કેન્સરનું જોખમ છે. જે મુજબ એક તૃતીયાંશ યુવા કર્મચારીઓ મેટાબોલિક સિન્ડ્રોમથી પીડાઈ રહ્યા છે.
મેટાબોલિક સિન્ડ્રોમ એક એવી બીમારી છે કે જેમાં યુવાનોમાં હાઈ બ્લડ પ્રેશર એટલે હાઇપરટેન્શન, ડાયાબિટીસ, ઓબેસિટી એટલે મેદસ્વીતા અને હાઈ કોલેસ્ટ્રોલ, આ ચાર વસ્તુ ભેગો ભેગી થાય એને મેટાબોલિક સિન્ડ્રોમ કહેવામાં આવે છે. હમણાં એવો સર્વે કરવામાં આવ્યો છે કે જે લોકો નોકરી કરતા હોય, જે લોકોની બેઠાડું લાઈફસ્ટાઈલ હોય, ક્યાંય બહુ એક્સરસાઇઝ ના થાય, હરવા ફરવા ના થતું, એ લોકોમાં આ ચારે વસ્તુ જોવા મળે છે. અને જો પિસ્તાલીસ વર્ષની આજુબાજુ જો આ આ બધી ચાર બીમારી આવી હોય તો એ લોકોને પાંસઠ વર્ષની આજુબાજુ કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ વધી જતી હોય છે. એના સિવાય યુવાનને હોય ત્યારે હાર્ટ એટેક આવવાનો અથવા હાર્ટની બીજી બીમારીઓ થવાનો પણ ખતરો ખૂબ વધી જતો હોય છે.